નમસ્કાર મિત્રો. મિત્રો, ભાઈના ગઢમાં કોંગ્રેસ એક્ટિવ, Parshottambhai Solankiના ગઢમાં કોંગ્રેસ ધીરે ધીરે એક્ટિવ થઈ રહી છે. કોંગ્રેસ શું વિચારી રહી છે? શું ફાઇનલ તો બે હજાર સત્યાવીસમાં છે, પરંતુ સેમીફાઇનલ હવે ટૂંક સમયમાં છે અને આ સેમીફાઇનલમાં જ કોંગ્રેસ એક નવા ચહેરા સાથે આગળ વધી રહી છે. આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ભાવનગર ગ્રામ્ય વિધાનસભા અને તેની પહેલા ઘોઘા વિધાનસભા, એટલે કે ભાવનગર ગ્રામ્ય બે હજાર બારમાં અસ્તિત્વમાં આવી તે પહેલા ઘોઘા વિધાનસભા હતી અને આજ ઘોઘા વિધાનસભાથી ઓગણીસો નેવુંમાં નાનાભાઈ રોયલા નામના એક આગેવાન ધારાસભ્ય થઈને આવ્યા હતા જનતા દળથી. વાત એ છે કે તેમના જ પૌત્ર હરદીપ રોયલા દ્વારા એક સભા યોજવામાં આવી હાથબ જિલ્લા પંચાયત સીટના ખડસલિયા ગામે. ખેડૂત સંમેલન યોજવામાં આવ્યું, ખેડૂતો મોટી માત્રામાં આવ્યા. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ હોય, પૂર્વ ધારાસભ્ય હોય કનુભાઈ બારૈયા સહિતના નેતાઓ હાજર રહ્યા અને એક સભા યોજવામાં આવી. એ વિડીયો એમણે સોશિયલ મીડિયામાં મૂક્યો, સાથે લખ્યું કે ભાવનગર ગ્રામ્યનો પ્રવાસ કરવામાં આવશે, ગામડાઓમાં લોકો સાથે વાત કરવામાં આવશે, ખેડૂતો, વિદ્યાર્થીઓ, વેપારીઓ સાથે મળી તેમની વાત સાંભળવામાં આવશે, તેમના પ્રશ્નો સાંભળી આવેદનપત્ર આપવામાં આવશે અને નિરાકરણ નહીં આવે તો આંદોલન પણ કરવામાં આવશે. એમણે પોતાની વાત સોશિયલ મીડિયામાં મૂકી, પરંતુ હવે સવાલ એ થવા લાગ્યા છે કે ભાવનગર ગ્રામ્યમાં શું કોંગ્રેસ હવે નવી રણનીતિ સાથે આગળ વધી રહી છે? ભાવનગર ગ્રામ્યમાં કોંગ્રેસ કરવા શું ઈચ્છે છે? શું સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને એક નવા ચહેરાની શોધ છે? અને યુવા ચહેરાની શોધમાં ભાવનગર ગ્રામ્યમાં પણ તેમની પાસે શું કોઈ એક યુવા ચહેરો છે? અને આ યુવા ચહેરો હરદીપ રોયલા નામે છે. તમે વિસ્તારથી સમજશો ને તો જે ભાવનગર ગ્રામ્ય છે એ પહેલાં ઘોઘા હતી અને આ ઘોઘામાં ઓગણીસો નેવુંમાં નાનાભાઈ રોયલા જીતીને આવ્યા અને આ નાનાભાઈ રોયલા જીતીને આવ્યા એ પહેલાં તો ત્યાં કોંગ્રેસ જીતતું હતું. નાનાભાઈ રોયલા કોંગ્રેસથી જીતીને નથી આવ્યા, જી હા, જનતા દળથી જીતીને આવ્યા હતા. પહેલાં કોંગ્રેસ જીતતું હતું, ઓગણીસો નેવુંમાં બ્રેક લાગી, નાનાભાઈ રોયલા જનતા દળથી જીતીને આવ્યા. જોકે એ સમયમાં આજુબાજુના બધા વિસ્તારમાં જનતા દળ જ જીતી હતી. પછી મહુવા વિધાનસભા હોય, તળાજા વિધાનસભા હોય, કોડીનાર હોય, પાલીતાણા હોય, રાજુલા હોય, જનતા દળ જીતી. સિત્તેર બેઠકો લઈને આવી હતી ઓગણીસો નેવુંમાં. ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી પણ બન્યા હતા. એટલે કે ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસ એકસો ઓગણપચાસે પહોંચી, માધવસિંહ સોલંકીએ વિક્રમ સર્જ્યો અને ત્યારબાદ પાંચ વર્ષ પછી તે તેત્રીસ પર આવી ગઈ અને જનતા દળે તેને મોટો ફટકો પાડ્યો, સિત્તેર બેઠકો આવી. વાત એ છે કે આ જ બેઠકમાં ત્યારબાદ ઓગણીસો પંચાણુંમાં ફરી કોંગ્રેસ જીતે છે. પરબતસિંહ ગોહિલ કરીને, અને ત્યારબાદથી ઓગણીસો અઠ્ઠાણુંથી પરસોત્તમભાઈ સોલંકીએ કોઈનો વારો આવવા દીધો નથી. એટલે કે પરસોત્તમભાઈ સોલંકી સતત જીત્યા છે અને તેનો મતનો ગ્રાફ પણ ઉપર ગયો છે. એટલે ઘોઘા જ્યાં સુધી રહી ત્યાં સુધી પણ તેના મત વધ્યા દરેક વિધાનસભામાં. એટલે કે અઠ્ઠાણુંમાં હતા તેનાથી વધુ બે હજાર બેમાં આવ્યા અને બે હજાર બેથી વધુ બે હજાર સાતમાં આવ્યા. ભાવનગર ગ્રામ્ય બની ત્યારે પણ બે હજાર બાર, સત્તર અને બાવીસમાં પરસોત્તમભાઈ સોલંકીના મત વધ્યા છે. બે હજાર બારમાં જ્યારે અસ્તિત્વમાં આવી તો શક્તિસિંહ ગોહિલ સૌથી પહેલા તેની સામે લડ્યા હતા અને શક્તિસિંહ ગોહિલ હારી ગયા હતા. આ ભાવનગર ગ્રામ્યમાં આ બધી વાત હું તમને એટલા માટે કરી રહ્યો છું કારણ કે આ ભાવનગર ગ્રામ્યમાં અત્યાર સુધી કોંગ્રેસને એવું હતું કે કદાચ આપણે નહીં જીતી શકીએ, કદાચ આમાં કોઈ પણ આગેવાન મૂકશું, કોઈ પણને મૂકશું, એ હારી જ જવાનો છે. પણ હવે આવનાર સમયમાં કદાચ નવા બદલાવ આવે તો નક્કી નહીં, કારણ કે પરસોત્તમભાઈ સોલંકીની તબિયત નાદુરસ્ત રહે છે, તબિયત ખરાબ રહે છે. તેમના પોતાના કામમાં પણ એમના દીકરા દિવ્યેશ સોલંકી જતા હોય છે અને દિવ્યેશ સોલંકી જ બે હજાર સત્યાવીસમાં ભાજપની ટિકિટ સાથે ભાવનગર ગ્રામ્ય લડે તેવી શક્યતા પૂરેપૂરી સેવાઈ રહી છે. હવે તમે જુઓ કે પેઢી બદલાઈને લોખંડ ગરમ હોય ત્યારે હથોડો મારવાનો હોય, પેઢી બદલાય ત્યારે તમે કંઈક નવા જૂની કરી શકો. એટલે કે વાત એ છે કે કદાચ કોંગ્રેસ એ વિચાર સાથે આગળ વધી રહી છે કે હવે પરસોત્તમભાઈ સોલંકી બે હજાર સત્યાવીસમાં ન લડે તો આપણે આ વિસ્તારમાં, આ વિધાનસભામાં જીતી શકીએ છીએ. એટલા માટે અત્યારથી જ મહેનત કરી રહી છે. હાથબ જિલ્લા પંચાયત ખડસલિયા ગામમાં કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, અલગ અલગ જિલ્લા પંચાયતનું મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આહિર સમાજની એક મોટી વોટ બેંક છે અને તેમાં યુવા ચહેરાઓ હજુ એવા જે પહેલા હતા અત્યારે તેવા રહ્યા નથી. જેમ કે અમરીશભાઈ ડેર હતા, એ ભાજપમાં ચાલ્યા ગયા. એ વિસ્તારમાં કનુભાઈ કળસરિયા હતા, એ પણ આજે નથી કોંગ્રેસમાં. આજે ભારતીય જનતા પાર્ટી પાસે માયાભાઈ, તેમના દીકરા જયરાજભાઈ છે, અમરીશ ડેર છે. આ સહિત કનુભાઈ કળસરિયા ભારતીય જનતા પાર્ટીમાં હોય નહીં પણ કોંગ્રેસમાં પણ નથી. વચ્ચે c r patil સાથે મુલાકાત પણ થઈ હતી. એટલે કે કદાચ નવા ચહેરાને પ્રમોટ કરે, આગળ વધારે, કારણ કે જિલ્લા પ્રમુખ હાજર રહ્યા, પૂર્વ ધારાસભ્ય હાજર રહ્યા, તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ખૂબ મહેનત કરવામાં આવી રહી છે. જે હરદીપ રોયલા છે તેમના કોળી સમાજના નેતાઓ સાથે પણ ખૂબ સારા સંબંધો છે. એટલે કે તમે જુઓ કે પરસોત્તમભાઈ ભાઈના દીકરા દિવ્યેશ સાથે પણ સારા સંબંધો, એ પછી રાજુભાઈના દીકરા બ્રિજરાજ હોય તેની સાથે પણ સારા સંબંધો, પછી તમે ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિજભાઈ મકવાણા હોય તો તેની સાથે પણ તમને ફોટો મળે, આહિર સમાજના અમરીશભાઈ ડેર સાથે પણ સારા સંબંધો. એટલે વાત એ છે કે એ વિસ્તારમાં કોળી સમાજની ખૂબ મોટી વોટ બેંક છે અને તેમના સંબંધ કોળી સમાજમાં પણ અત્યારે તો આપણને ખૂબ સારા જોવા મળી રહ્યા છે. એમના દાદા આજની તારીખે પણ એક્ટિવ છે, કારણ કે જવાહર ચાવડા ભાવનગરમાં આવે તો પણ ભાવનગરમાં આહિર સમાજનો કંઈ કાર્યક્રમ હોય તો તેમની હાજરી હોય.
તેમની હાજરીમાં તેમને તેમના માન સન્માન સાથે કાર્યક્રમો કરવામાં આવે તો એ દર્શાવે છે. અને કોંગ્રેસ કદાચ હવે એવું વિચારતી હોય કે નવા ચહેરાને પણ તક આપવી કે જે વફાદાર હોય પાછા. આમ તો વંડી કોણ ટપી જશે, ક્યારે ટપી જશે એ કોઈનું નક્કી નથી હોતું. નેતાઓ મોટી મોટી વાતો કરતા હોય છે, કેટલા વર્ષ સુધી કોંગ્રેસમાં રહે, ધારાસભ્ય રહે, પણ અમુક દિવસોમાં ભાજપમાં ચાલ્યા જતા હોય છે. ખેર, કોંગ્રેસ હવે સેમીફાઇનલની તૈયારી કરી રહી છે. ભાવનગર ગ્રામ્યમાં જો કોંગ્રેસ સેમીફાઇનલમાં સફળ રહે છે તો પછી ફાઇનલમાં ભારતીય જનતા પાર્ટી, પરસોત્તમભાઈ સોલંકીનો પરિવાર, દિવેશભાઈને પોતે પણ ડરવાની જરૂર છે. પરંતુ પરિણામ આવશે પછી ખબર પડશે કે શું પરિણામ આવે છે અને કેટલું ડરવા જેવું છે. હાલ તો આ પ્રકારના સમાચાર હતા, આ પ્રકારની માહિતી અમારા સુધી પહોંચી, અમે વિચાર્યું કે આપના સુધી એ માહિતી રજૂ કરીએ. આપ નક્કી કરો આપનું શું કહેવું છે અને ખાસ કરી કોણ જીતી શકે છે, આવનાર સમયમાં જિલ્લા પંચાયતમાં આપના વિસ્તારમાં કેવો માહોલ છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.